તો વાત હવે અમદાવાદની. અમદાવાદના બોપલમાં સમારકામના અભાવે તળાવની પાળ તૂટી ગઈ. તળાવમાં સમયસર રિપેરિંગ ન થતા પાણી બહાર આવ્યું અને તળાવ ઓવરફ્લો થતા વોકવે પર પાણીમાં ડૂબી ગયો છે. ભારે વરસાદને કારણે પાળો તૂટ્યાનું વોટર કમિટી ચેરમેન દિલીપ બગરિયાએ નિવેદન આપ્યું. વોટર કમિટીમાં રિપેરિંગ મંજૂર થતા જ તળાવનું રિપેરિંગ થવાની તેમણે વાત કરી છે. તો સમારકામના અભાવે આ બોપલના તળાવની આ સ્થિતિ છે. પાળો તૂટી ગયો અને તળાવમાં રિપેરિંગ ન થતા પાણી બહાર આવી રહ્યું છે. અમદાવાદના બોપલમાં સમારકામના અભાવે તળાવની પાળ તૂટવાની ઘટના બની. તળાવમાં રિપેરિંગ ન થતા પાણી બહાર આવ્યું.
બોપલ તળાવની હાલત ફરી દયનીય બની છે. તળાવની પાળી તૂટી અને પાણી જે છે તે વોકવે પર ફરી વળ્યા છે અને અત્યારે હાલના જે દ્રશ્યો જોઈ શકાય છે કે જાણે કોઈ તળાવ આખે આખું છલોછલ થઈ ચૂક્યું છે અને અહીં ગંદકી પણ જોવા મળી રહી છે. મહત્વનું છે કે અહીં આસપાસના લોકો જે છે તે વોકવે પર ચાલવા આવતા હતા, પરંતુ તે વોકવે જે છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આ તળાવનું જે છે તે કોઈ પણ સમારકામ નથી કરવામાં આવ્યું. છેલ્લા ઘણા સમયથી તળાવ દયનીય હાલતમાં છે, પરંતુ વરસાદી પાણી જે છે તે આ તળાવની અંદર ફૂલ થયા અને પાળી તૂટી ચૂકી, જેના કારણે બહાર આ પાણી જે છે તે વોકવે સુધી આવી ચૂક્યા છે અને હવે લોકો અહીં આવી શકે તેમ હાલતમાં નથી. એટલે મહત્વનું છે કે અમદાવાદ મહાનગરપાલિકાની અંદર બોપલ ઘુમા પડ્યું, પરંતુ તેમને પહેલાથી એ પરિસ્થિતિ હતી કે તેમને સુવિધા નથી મળતી અને ફરી એકવાર જ્યારે આ બોપલ તળાવ જે છે તે ઓવરફ્લો થયું, પાળી તૂટી ચૂકી છે અને અહીં સૌથી વધારે આ જે પાણી છે તેના કારણે બહાર આવતા માછલા જે છે તે પણ મરી ચૂક્યા છે. એટલે કે ક્યાંક અમદાવાદ મહાનગરપાલિકા જે છે કે જેના દ્વારા સાર સંભાળ રાખવાની હોય તળાવની, તે નથી થઈ અને સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.